આ કીડી છે ને નૈરોબી પહોંચી. અમે બોમ્બેથી નૈરોબી ગયા, ત્રણ હજાર માઇલ છે, પણ કીડી મારા ધોતિયામાં ભરાઈ ગઈ હશે. મને ખબર, પણ ત્યાં નૈરોબી પહોંચવા ને ત્યાં એટલે આ કીડી ક્યાંથી? કે મુંબઈથી જ આવે ને, બીજે ક્યાંથી? તો કીડીની તાકાત છે નૈરોબી જવાની. હવે ત્યાં જ આ ખૂણે પેલે ખૂણે ના જઈ શકે, કોઈનો પગ આવી જાય, કોઈ ના આવી જાય, ક્યાં કેટલા વિઘ્નો. પણ જો અહીંયા ચડી ગઈ નૈરોબી પહોંચી ગઈ. હવે આપણે બાપાને વર્ગી રહેવાનું. હા, તો આપણે અક્ષરધામ એટલે આત્મબુદ્ધિ એટલે વર્ગી રહેવું. આત્મબુદ્ધિ હા, તો એવું શબ્દ એને વર્ગી રહે આપણે. છોડાની ગમે એમ થાય તો ગમે એમ થાય છોડવાના જ નહીં એમને. આ લોકમાં આપણે રસ્તા ઉપર આવી જઈએ, આપણું અપમાન થાય, છોડવાના જ નહીં. ભગતજીને જાગા સહીને ગુણાતીત એટલે શું કામ તો હેરાન થો, મારે મૂકી દો ને, તો તમને આ હેરાન કરતી કોઈ નહીં કરે. તો બંને શું, પછી તમને પછી અમારે કરવાનું શું? જે છો તમે છો, પ્રાણ છો તમે. તો સ્વામી કે સારું તો કરો તૈયારી, કેળ કસો. હા, એવું છે. એટલે સ્વામીની વાતમાં છે કે પારસમણી રહીને બીજું બધું ગયું તો કાંઈ ગયું નથી. બધું રહીને પારસમણી ગઈ તો કાંઈ રહ્યું નથી. પારસમણી ચિંતામણી, તે જે ચિંતો એ મળે ચિંતામણી. બધું ગયેલું ચિંતો બધું પાછું આવી જાય કે નહીં? પણ ચિંતામણી ગઈને બધું રહ્યું તો કાંઈ નથી રહ્યું. એમાં સંત આપણી પાસે છે, બધું જ છે. આ સંત ગયા બધું હોય તો કાંઈ નથી. તો આટલા અનંત જન્મથી કહેવાય નહીં ક્યારથી આપણે છીએ, બિગનિંગ જ નથી, એ અવકાશનો શરૂઆત જ નથી, છે જ. આપણે પણ છીએ જ, પાંચ તત્વ છે જ. છેતરીએ ભગવાનને, ભજન ભક્તિ સેવા બરાબર કરીએ ને દેખાવ એવું કરે કે ઓહો શું સેવા કરે, શું ભક્તિ કરે, એ ઉલ્લુ બનાવે ભગવાન. ભગવાન આપણને બનાવે નથી, ભગવાન શરીર બનાવી આપ્યું છે, જીવ નહીં. જીવ તો છે જ, જ્યારથી ભગવાન ત્યારથી આપણે છીએ. હા, પણ ભગવાન સ્વતંત્ર, આપણે બંધનમાં છે. ફેર આટલો.
હવે એમનો જોગ થયો એટલે હવે આપણે સ્વતંત્ર થવાનું, પણ આ એક શરત છે. આવા સંતમાં ભાગવતના પણ આત્મબુદ્ધિ, દ્રઢ પ્રીતિ, એ કાંઈ સમજ ના પડે ને મૂઢપણે પ્રીતિ કહી દેવાનું. બસ આ જે છે આપણે સમજાય ના સમજાય પણ પકડી રાખો, બધું થશે. સમજાય તારે આપણે હેત કરુંશું તો તો પત્તો જ નહીં પડે ક્યારે છે. પહેલાં પકડી રાખો, પછી સમજવા પ્રયત્ન કરો. હા, અને સમય એક તો એક ચોખ્ખી વાત છે કે આ વિશ્વાસનીય પુરુષ છે, વિશ્વાસ કરવા જેવા પુરુષ છે. જીવન જો તમે, એમાં કેટલી વાત કરી બ્રહ્મદર્શન, એના પર નથી લાગતું કે એમના વિશ્વાસ કરવા જેવા પુરુષ છે કે નહીં? આવા ગુણ કોણ ધરાવે છે? આવા નિર્માણિયા, નિષ્કામિયા, નિર્લોભી, નિર્સ્વાદી, વિશ્વાસ રાખવા પુરુષ તો છે જ. એમનું નિર્વાસનિકપણું જુઓ, નિર્લેપપણું જુઓ, નિર્બંધપણું જુઓ, એટલે વિશ્વાસ રાખવા જેવા પુરુષ. માણસ ત્રણ વસ્તુ માટે જૂઠ્ઠું બોલે છે. ક કાકી, કનક કામની કીર્તિ, એના માટે જૂઠ્ઠું બોલવું પડે માણસને. પણ જેના ત્રણેય જોઈતું હોય શું કામ જૂઠ્ઠું બોલે? તો સ્વામી એ ત્રણથી પર છે, એમને કંઈ જોઈતું નથી આ ત્રણમાંથી એક કે. એવા હજારો પ્રસંગ છે, આ ત્રણમાંથી એમ પ્રીતિ નથી એ. તો એ જૂઠ્ઠું શું કામ બોલે? એટલે જે કંઈ બોલે સાચું જ બોલે છે. એ સાચા બોલા માનો, આટલું માનો તો કામ થઈ જાય. તો જે આપણે આ સાચા સંત મળ્યા છે, પણ આપણને મોક્ષ કોઈને જોઈતું જ નહીં, તકલીફ આ છે, ખપ જ નથી મોક્ષ. સ્વામી કહે કે જાઓ તમને પચાસ લાખ ડોલર મળશે. હા બાપા, બસ બહુ થઈ ગયો. પણ બાપા કે અક્ષરધામ બક્ષીશ. મારું હું અક્ષરધામ તો લઈને ફરી ખિસ્સામાં. અમારે એક કાર્યકર્તા ને અમને વાત કરી કે સ્વામી અક્ષરધામ તો ખિસ્સામાં લઈને ફરું છું, પગમાં જોડા નથી, એટલે આ પૂરું પાડો તમે, અક્ષરધામ જરૂર નથી અમારે. અમે કાર્યકર્તાને બધા આ દશા છે, તો આ લોકનો ઠેકાણે પાડો ને અમારે. અક્ષરધામ તો છે જ, અક્ષરધામમાં જ છીએ. એટલે એ લાચારી છે, તે સમજ્યા નથી તમે. ઘણા છે કહેતા આ દુનિયામાં કોઈ આપણું નથી, એક ભગવાન છે, તો બીજે જોઈએ શું? ભગવાન તો બીજું કોઈ કહે કે ભાઈ આ યુગાન્ડામાં કોઈ આપણું નથી, એક પ્રેસિડેન્ટ છે, તો હું જોઈએ પછી?
સમજ્યા વગર બોલીએ છીએ લાચારીથી, કામ એકદમ નિરાધાર થઈ જાય એટલે બોલે છે. એ સાચા શબ્દ શબ્દાર્થથી નથી બોલતો, શબ્દનો અર્થ પણ નથી બોલતા, એમને એમ. તો આવા ભગવાન, આવા સંત મળ્યા છે આપણને, તો એમ છટકી ના એક ખાસ ધ્યાનમાં રાખો કોઈ પણ રીતે. સહજાનંદ સ્વામી મહારાજની જય. ખબર જ ના પડે તો અંદર ભરેલું છે બધું. તમારા તમારા ગુણ છે તે આ ગુણ આપજો. રજોગુણ તમોગુણના ભાવ ના આવે. નિર્દોષ બુદ્ધિના ફગવા આ તમારા સ્થાનમાં રહીને આપો. આજ પ્રાર્થના કરીને કાલે ફરી જઈએ તેવું ના કહીએ, પ્રાર્થના છે એટલે એ પ્રાર્થના. આજ પ્રાર્થના કરીને કાલે ફરી જઈએ એ પણ તમને પ્રાર્થના કે આવું ફરી ના જઈએ, એ પ્રાર્થના. પ્રાર્થનાની પ્રાર્થના. પ્રાર્થના તો કરી પણ ફરી ના જઈએ. આ ફરી જતા હોય છે. હા, બાપા બીડી છોડાઈ હોય, હા, સાંજે ફરી જઈએ, શરૂ થઈ જાય. હવે આ બધા ઘણી બધી વસ્તુ છે. નિયમ લઈએ પણ તોડી નાખીએ, ફરી ગયા. કેટલું બધું કરીએ છે ફરી જઈએ. ચાતુર્માસમાં કેટલા નિયમ લીધા છે બોલો, એકે નિયમ હરખા પાર પડાય ખરા? તો એક જ નિયમ લો પણ બરાબર પાર પાડો. તો આ કહે કે આજ પ્રાર્થના કરીએ અને કાલે ફરી જઈએ એવું ન કરીએ, પ્રાર્થના છે. મન તમારા સ્વરૂપમાં દ્રઢ રહે એવી તમને પ્રાર્થના છે. માગ્યું આવું? તમારા સ્વરૂપમાં દ્રઢ રહે, તમારા મન રહે એવું માગ્યું કોઈ? શું જરૂર છે? હજુ કેટલું બધું કામ કરો, આમાં પડીએ તો ભાઈ ઓલું કામ ક્યાંથી થાય? લો, આપણે એવું થાય.